સુરતના અવધ માર્કેટમાં છ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. ચોર બિહારથી ટ્રેન મારફતે સુરત આવી ટેક્સટાઇલ માર્કેટની અલગ અલગ દુકાનોને નિશાન બનાવતો.
બાતમીના આધારે પોલીસે બિટ્ટુ કુમાર સત્યેન્દ્ર નારાયણ સિંહ ને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. પોલીસ પૂછપરછમાં આરોપી બિટ્ટુ કુમારે ચોંકાવનારી કબૂલાત કરી છે. તે વર્ષ બે હજાર બારથી રોજગારી માટે સુરત આવતો જતો હતો. પોતાના મોજશોખ પૂરા કરવા પૈસા ન હોવાથી તેણે શોર્ટકટ અપનાવ્યો. વર્ષ બે હજાર એકવીસમાં વરાછા વિસ્તારમાં આવેલા ગ્લોબલ માર્કેટમાંથી એક દુકાનમાંથી ચાળીસ હજારની ચોરી કરી. ત્યારબાદ વર્ષ બે હજાર ત્રેવીસમાં રિંગ રોડ પર આવેલા રાધાકૃષ્ણ ટેક્સટાઇલ માર્કેટની એક દુકાનમાંથી છત્રીસ લાખ રકમની ઘરફોડ ચોરી કરી હતી. આ બંને ગુનાઓમાં તે ઝડપાઈ ગયો હતો અને વર્ષ બે હજાર ચોવીસમાં જામીન પર મુક્ત થયો હતો. જામીન પર છૂટ્યા બાદ પણ તેની ગુનાખોરી અટકી નહીં. પોતાના વતન દલીપપુર બિહારથી ટ્રેન મારફતે તે ફરી સુરત આવતો અને રાત્રિના સમયે પુણા વિસ્તારમાં આવેલા અવધ ટેક્સટાઇલ માર્કેટની અલગ અલગ દુકાનોને નિશાન બનાવતો હતો. તેણે અવધ માર્કેટમાં કુલ છ ઘરફોડ ચોરીઓને અંજામ આપી રોકડ રકમ ચોરી પોતાના વતન પરત જતો રહ્યો હતો. બિટ્ટુ કુમારની ગુના આચરવાની પદ્ધતિ સાંભળી પોલીસ પણ આશ્ચર્યમાં મુકાઈ હતી. તે માર્કેટ ચાલુ હોય ત્યારે સાંજના સમયે માર્કેટમાં પ્રવેશ કરતો અને આટાફેરા કરતો. માર્કેટ બંધ થઈ ગયા બાદ રાત્રિના સમયે તે દુકાનોની માળિયાની બારીની ગ્રીલ પાના પેચિયા વડે ખોલી અથવા કાપીને દુકાનમાં પ્રવેશ કરતો હતો. ત્યારબાદ તે રોકડ રકમની ઘરફોડ ચોરી કરી ફરાર થઈ જતો. સુરત ક્રાઇમ બ્રાન્ચની આ કાર્યવાહીથી શહેરમાં ઘરફોડ ચોરીના બનાવોમાં ઘટાડો થવાની આશા છે અને વેપારીઓએ પણ રાહતનો શ્વાસ લીધો છે.